યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણ સાંભળવાનું છે. નારદ પુરાણમાં અત્યાર સુધીમાં આપણે 75 ભાગ સાંભળ્યા. આજે આપણે 76મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ગૃહસ્થ આશ્રમમાં યજ્ઞ કર્મો દ્વારા દેવતા તૃપ્ત થાય છે. શ્રાદ્ધ અને તર્પણથી પિતૃઓની તૃપ્તિ થાય છે. વિદ્યાનું વારંવાર શ્રવણ અને ધારણથી ઋષિ સંતુષ્ટ થાય છે અને સંતાનો ઉત્પન્ન થવાથી પ્રજાપતિ સંતુષ્ટ થાય છે. આ વિષયમાં આ ગૃહસ્થ આશ્રમમાં બધા પ્રાણીઓ માટે વાત્સલ્ય ભાવ હોય છે. દેવતા અને અતિથિઓનું વાણી દ્વારા સ્તવન કરવામાં આવે છે. એમાં બીજાઓને સતાવવા, કઠોરતા કરવી કે કષ્ટ આપવું નિંદિત છે. એ જ પ્રમાણે બીજાઓની ઉપેક્ષા તથા પોતાનામાં અહંકાર કે દંભનું હોવું એ પણ નિંદિત માનવામાં આવ્યું છે. અહિંસા, સત્ય અને અક્રોધ આ બધા આશ્રમોના માટે તપ છે. જેમાં ગૃહસ્થ આશ્રમમાં દરરોજ ધર્મ, અર્થ, કામરૂપી ત્રિવર્ગનું સંપાદન થાય છે. તે આ લોકમાં સુખનો અનુભવ કરીને શ્રેષ્ઠ પુરુષોની ગતિને પ્રાપ્ત થાય છે. જે ગૃહસ્થ ઉચ્છળ વૃત્તિથી રહીને પોતાના ધર્મ પાલનમાં તત્પર છે અને કામ્ય સુખને ત્યાગી દીધું છે, તેના માટે સ્વર્ગલોક દુર્લભ નથી.
વાનપ્રસ્થી પણ ધર્મનું અનુષ્ઠાન કરતા રહીને પુણ્ય તીર્થો તથા નદીઓ અને ઝરણાઓની સમીપ રહે છે. વનોમાં રહીને તપસ્યા કરતા રહીને ઘૂમે છે. ગ્રામ્ય વસ્ત્ર, ભોજન અને ઉપભોગોને તેઓ ત્યાગ કરી દે છે. જંગલમાં અન્ન, ફળ, મૂળ અને પાંદડાનું મર્યાદિત તથા નિયમિત ભોજન કરે છે. પોતાના સ્થાન પર જ બેસે છે અને પૃથ્વી, પથ્થર, રેતી, કાંકરા વગેરે પર સૂઈ જાય છે. કાશ, દર્ભ, મૃગચર્મ તથા વલ્કલથી જ પોતાના શરીરને ઢાંકે છે. કેશ, દાઢી, મૂછ, નખ તથા લોમ ધારણ કરે છે. નિયત સમયે સ્નાન અને શુક્ય બલિવૈશ્વ અને હોમનું શાસ્ત્રોક્ત અનુષ્ઠાન કરે છે. સમિધા, કુશા, પુષ્પ સંચય તથા સામર્થ્યજન વગેરે કાર્યોમાં જ વિશ્રામ પ્રાપ્ત કરે છે. ઠંડી, ગરમી તથા વાયુના આઘાતથી તેમના શરીરની ચામડી ફાટી જાય છે. અનેક પ્રકારના નિયમ અને યોગચર્યાના અનુષ્ઠાનથી તેમના શરીરનું માંસ અને રક્ત ક્ષીણ થઈ જાય છે અને તેઓ માંસ, હાડ, ચામડાના દેહમાં રહીને ધૈર્યપૂર્વક સત્વગુણના યોગથી શરીર ધારણ કરે છે. જે બ્રહ્મ ઋષિઓ દ્વારા વિહિત આ વ્રતચર્યાનું નિયમિતપૂર્વક પાલન કરે છે તે અગ્નિની જેમ સંપૂર્ણ દોષોને બાળી નાખે છે અને દુર્જન લોક પર અધિકાર પ્રાપ્ત કરી લે છે. હવે સંન્યાસીઓનો આચાર બતાવવામાં આવે છે. ધન, સ્ત્રી તથા રાજોચિત સામગ્રીઓમાં જે આપણો સ્નેહ થઈ ગયો છે તે સ્નેહબંધનને કાપીને તથા અગ્નિહોત્ર વગેરે કર્મોનો વિધિપૂર્વક ત્યાગ કરીને વિરક્ત તથા જિજ્ઞાસુ પુરુષ સંન્યાસી થાય છે. તેઓ રોડા, પથ્થર અને સુવર્ણને સમાન સમજે છે. ધર્મ, અર્થ અને કામયમી પ્રવૃત્તિઓમાં તેમની બુદ્ધિ આસક્ત થતી નથી.
શત્રુ, મિત્ર અને ઉદાસી પ્રત્યે તેમની દ્રષ્ટિ સમાન રહે છે. તેઓ સ્થાવર, જરાયુજ, અંડજ અને સ્વેદજ પ્રાણીઓ પ્રત્યે મન, વાણી અને ક્રિયા દ્વારા કદી દ્રોહ કરતા નથી. તેમનું કોઈ એક નિવાસસ્થાન હોતું નથી. તેઓ પર્વત, નદીતટ, વૃક્ષના મૂળ અને દેવમંદિર વગેરે સ્થાનોમાં રોકાય છે અને વિચરતા રહીને પણ કદી કોઈ સમૂહની પાસે જઈને રહે છે અથવા નગર કે ગામમાં વિશ્રામ કરે છે. ક્રોધ, અભિમાન, લોભ, મોહ, કૃપણતા, દંભ, નિંદા તથા અહંકારના કારણે તેમના દ્વારા કદી હિંસા થતી નથી. આ વિષયમાં એવું કહેવામાં આવે છે, જે મુનિ પ્રાણી માત્રને અભયદાન આપીને સ્વચ્છંદ વિચરે છે તેમને કદી તે બધા પ્રાણીઓનો ભય રહેતો નથી. બ્રાહ્મણ સંન્યાસી અગ્નિહોત્રને પોતાના શરીરમાં સ્થાપિત કરીને શરીરરૂપી અગ્નિને તૃપ્ત કરવા માટે ભિક્ષાન્નરૂપી ભવિષ્યની આહુતિ પોતાના મુખમાં નાખે છે અને તે શરીર સંચિત અગ્નિ દ્વારા ઉત્તમ લોકમાં જાય છે. પોતાના સંકલ્પ અનુસાર બુદ્ધિને સંયમમાં નાખનાર જે પવિત્ર બ્રાહ્મણ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સંન્યાસ આશ્રમમાં વિચરે છે તે ઈંધણ રહિત અગ્નિની જેમ પરમ શાંતિમય બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણનો 76મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 77મો ભાગ સાંભળીશું. 77મા ભાગમાં આપણે સાંભળવાનું છે ઉત્તમ લોક, અધ્યાત્મ તત્વ તથા ધ્યાન યોગનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.